સુરતમાં તસ્કરુએ થોડા દિવસે આપ્યો 25 કરોડના હીરાની ચોરીનો અંજામ કાપુદ્રાની ડીકેનસ ડાયમંડ કંપનીમાંથી તસ્કરુએ ગેસ કટરથી તિજોરી કાપી 25 કરોડથી વધુની કિંમતના હીરા રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા કંપનીના લાકડાનો દરવાજો તોડીને ચોર ટોડકી અંદર પ્રવેશ કર્યો બાદમાં ઓફિસની અંદર પ્રવેશવા માટેના કાચ કાઢીને તિજોરીને ગેસ કટરથી તોડીને હીરા અને રોકડની ચોરી કરીને ફરાર થઈ ગયા એટલું જ નહીં 25 કરોડના કિંમતના हीराની ચોરી કરી ઓળક છુપાવવા માટે તસ્કરો ઓફિસની બહારનો એક અને ઓફિસની અંદરના બે સીસીટીવી કેમેરાને પણ તોડી નાખ્યા સાથે જ DVR પર ઉઠાવીને લઈ ગયા हीराની ચોરીની ઘટનાની જાણ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ફોરેન્સિક ટીમ ઘટનાસ્થળ પર પહોંચી અને તપાસ શરૂ કરી પ્રાથમિક તપાસ મુજબ ત્રણ દિવસની રજા હોય બિલ્ડિંગમાં છેલ્લા ત્રણ દિવસથી કોઈ સિક્યોરિટી ગાર્ડ પણ હાજર નહોતો પોલીસને આ ચોરીનો ગુનો સુનિયોજિત કાવતરું હોવાની આશંકા છે હાલ તો પોલીસે આસપાસના અન્ય સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ ટીમો બનાવીને તસ્કરોને પકડવાની શોધખોળ હાથ ધરી છે